સસ્તા અનાજની દુકાનદારોએ આવેદનપત્ર પાઠવ્યું. રાજ્યના સત્તર હજાર જેટલા સસ્તા અનાજની દુકાનધારકોની વિવિધ માંગણીઓને લઈને હડતાલ કરી રહ્યા છે, તેઓને સમર્થન માટે સાવલી તાલુકાના દુકાનદારોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગુજરાત રાજ્યના પુરવઠા વિભાગ સાથે સંકલિત એફપીએસ સસ્તા અનાજની દુકાનધારકો કમિશન વધારવા સહિતની અનેક માંગણીઓ સાથે પહેલી નવેમ્બરથી ગુજરાત એફપીએસ એસોસિએશનના સત્તર હજાર જેટલા સસ્તા અનાજની દુકાનધારકો હડતાલ પર છે, ત્યારે વડોદરા જિલ્લાના સાવલીના તાલુકા સેવા સદન પહોંચી તાલુકાના સિત્યોતેર દુકાનધારકોએ પોતાની માંગણીના સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને સરકાર દ્વારા માંગણીઓનો સ્વીકાર નહીં કરાય તો રાજ્ય સ્તરના બંને એસોસિએશન દ્વારા બંધની જાહેરાત ન થાય ત્યાં સુધી વડોદરા શહેર અને ગ્રામ્યની વ્યાજબી ભાવની દુકાનદારો સમર્થનમાં રહીશુંનો ઉલ્લેખ આવેદનપત્રમાં કરાયો છે.
સમગ્ર ગુજરાત રાજ્યમાં પુરવઠા તંત્ર સાથે જોડાયેલા દુકાનદારો, જે સત્તર હજાર દુકાનદારો સાથે અમે સાવલી તાલુકાના દુકાનદારો આજ રોજ આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરીએ પહોંચ્યા છે અને અમે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારા રાજ્યના દુકાનદારો સાથે અમારી સંચાલકોની માગણી છે કે જે ચાલીસ હજાર રૂપિયા કમિશન મળે, હાલમાં જે વીસ હજાર કમિશન મળવા પાત્ર છે એમાં પણ સત્તાણું ટકા કમિશન, સત્તાણું ટકા કાર્ડ ધારકોનો જથ્થો મળે તો જ અમને આપવામાં આવે છે, જે અપૂરતું સાત આઠ હજાર રૂપિયા જ આવે છે. જેથી હવે પછી અમને ચાલીસ હજાર રૂપિયા મળવું જોઈએ એવી મારી માગણી છે. ત્યારબાદ સર્વરના જે ધાંધિયા છે તેમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની બંને યોજનાઓમાં એક જ ફિંગરપ્રિન્ટથી થંબ આવે એવી વ્યવસ્થા થવી જોઈએ. ત્યારબાદ જે કમિશન આવે છે જે મંથ વાઇઝ એમાં લખાઈને આવવું જોઈએ કે ભાઈ આ જે ચોક્કસ મહિનાનું આટલું તમારું કમિશન આવ્યું છે, એવી જોગવાઈ કરવી જોઈએ.
આપનું નામ?
આપ મારું નામ છે વિનોદ કામરોલા, સાવલી તાલુકો એફપીએસ.